ભારતીય ટીમે T20 world cup જીતીને દેશને ગૌરવ અપાવ્યું છે, તો ભારતીય ક્રિકેટ બોર્ડ એટલે કે બીસીસીઆઈએ ચેમ્પિયન ટીમને 125 કરોડનું ઇનામ આપ્યું છે. પણ એ 125 કરોડ રૂપિયાની રકમ ખેલાડીઓને કઈ રીતે વહેંચવામાં આવશે? શું તેમાંથી કોચ રાહુલ દ્રવિડને પણ થોડો હિસ્સો મળશે અને જે ખેલાડીઓ રિઝર્વ રાખવામાં આવ્યા હતા તેમને આ ઇનામમાંથી કંઈ મળશે? જો આવા સવાલો તમારા મનમાં થતા હોય તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને મેળવી લો જાણકારી. બીસીસીઆઈએ ચેમ્પિયન બનેલી ભારતીય ટીમને 125 કરોડ રૂપિયાનો ચેક ઇનામ સ્વરૂપે આપ્યો છે. એક અહેવાલ અનુસાર ટીમમાં સામેલ તમામ ખેલાડીઓ અને ટીમના હેડ કોચ રાહુલ દ્રવિડને 5 કરોડ રૂપિયાની રકમ મળશે. 15 સભ્યોની ટીમ ઉપરાંત શુભમન ગિલ, રિંકુ સિંહ, ખલીલ અહેમદ અને અવેશ ખાન સહિત ચાર રિઝર્વ ખેલાડીઓનો સમાવેશ થતો હોવાથી તે ચારેય રિઝર્વ ખેલાડીઓને 1 કરોડ રૂપિયા ઇનામ પેટે આપવામાં આવશે. જ્યારે કે યજુવેન્દ્ર ચહલ, સંજુ સેમસન અને યશસ્વી જયસ્વાલને પણ T20 world કપમાં એક પણ મેચ રમવાની તક મળી નથી. તેઓ પ્લેઇંગ 11માં સ્થાન મેળવી શક્યા નથી, પણ હા, તેમને 5 કરોડની રાશિ ઇનામ તરીકે મળશે. એટલે કે પ્લેઇંગ 11માં સ્થાન ન મેળવી શકનારા ત્રણ ખેલાડીઓ અને ચાર રિઝર્વ ખેલાડી સહિત સાત ખેલાડીઓને રમવાની તક નથી મળી. તેઓ રમ્યા વગર જ કરોડોનું ઇનામ મેળવવા પાત્ર બન્યા છે. માહિતી અનુસાર કોચિંગ સ્ટાફના અન્ય સભ્યોને 2.5 કરોડ રૂપિયાની ઇનામી રકમ મળશે. સ્પોર્ટ સ્ટાફ મેમ્બર્સને 2 કરોડ રૂપિયા અને મુખ્ય પસંદગીકાર સહિત પસંદગી સમિતિના દરેક સભ્યને 1 કરોડ રૂપિયા મળશે.